નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં હાર્ટ એટેક આવવાના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે રાજકોટમાં બસ ડ્રાઈવરને આવેલા હાર્ટ એટેકના કિસ્સામાં એક વિદ્યાર્થીનીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. રાજકોટમાં એક સ્કૂલ બસના ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો હતો. જોકે સદનસીબે બસમાં બેસેલી એક વિદ્યાર્થીનીએ ડર વગર આ બસનું સ્ટીયરિંગ સંભાળ્યું હતું અને આ બસને વીજપોલ સાથે અથડાવી હતી, જેથી બસ બાજુમાં ટકરાઈને ઊભી રહી ગઈ હતી અને મોટો અકસ્માત થતાં બચી ગઈ હતી. રાજકોટની બરાર સ્કૂલની બસ શનિવારે ગોંડલ રોડ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે છપ્પન વર્ષીય હારૂનભાઈ બસને ચલાવતા હતા. તેઓ બાળકોને બેસાડીને લઈ જતા હતા, ત્યારે તેમને ચાલુ બસમાં હાર્ટ એટેક આવ્યો હતો અને હૃદયનો હુમલો આવતા તેઓ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી બેઠા હતા. જેથી સૌથી પહેલાં તેઓએ બે વાહનોને અડફેટે લીધા હતા અને બસ બેકાબુ બનીને આગળ જઈ રહી હતી. તેમાં ધોરણ બારની વિદ્યાર્થીનીએ ડર વગર હિંમત દાખવીને ડ્રાઈવરની સીટ ઉપર જઈને બસનું સ્ટીયરિંગ સંભાળ્યું હતું અને બસને વીજના થાંભલા જોડે અથડાવી હતી, જેથી બસ ઊભી રહી ગઈ હતી અને તમામ લોકોના જીવ બચી ગયા હતા. ત્યારબાદ આજુબાજુના લોકોએ બસના ડ્રાઈવરને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો અને પોલીસને પણ આ બાબતની જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી ગયો હતો. ત્યારે મિત્રો, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ મારા વીડિયો માટે આટલું જ.